વેકેશનમાં બાળકો કંઈક નવું નવું ખાવાની જીદ કરતા હોય અને બહારનું ખાવાની જીદ કરતા હોય તો આ એ નાસ્તો એકવાર જરૂરથી બનાવી લેજો. આ નાસ્તો આપણે વધેલી રોટલીમાંથી બનાવીશું, એકદમ દેશી પીઝા બનાવીશું. બાળકોને પીઝા પણ ભૂલાવી દે એવો આ નાસ્તો છે. આ રોટી પીઝા એટલા ટેસ્ટી બન્યા છે કે સાચે જ પીઝાને પણ ટક્કર મારી દેશે જો તમે આ રીતે રોટીના પીઝા બનાવી લીધા. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ દેશી સ્ટાઇલથી રોટલીના પીઝા બનાવીશું. રોટલીના પીઝા બનાવવા માટે મારી પાસે અહીંયા વધેલી રોટલી છે, લગભગ પાંચથી છ નંગ જેટલી મારી પાસે રોટલી વધી છે. તો આ બપોરની રોટલી છે અને આ નાસ્તો હું સાંજની રસોઈમાં બનાવું છું. તો આપણે વધેલી રોટલીમાંથી નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ એક આપણે ગોળ તૈયાર કરવાનો છે. તો મેં અહીંયા અડધા કપ જેટલો બેસન લીધો છે, તેમાં મીઠું, હળદર અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે એને એકદમ સરસ બેટર બનાવી લેવાનું છે. તો આપણે વધારે જાડું નહીં અને પતલું પણ નહીં એવું બેટર બનાવીશું. તો અહીંયા આપણે જરૂર લાગે એટલું પાણી એડ કરતા જઈશું. બેસન હોવાથી આ બેટરમાં લમ્સ પડી જાય છે, તો લમ્સ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે થોડા વેજીટેબલ એડ કરીશું. તો અહીંયા અમે સમારેલી ડુંગળી, ટામેટા અને કોથમીર એડ કરી છે. આના સિવાય તમારે અહીંયા કેપ્સિકમ એડ કરવા હોય તો તમે કરી શકો છો. એના સાથે મકાઈના દાણા પણ તમે આની સાથે એડ કરી શકો છો. પનીરના ટુકડા પણ એડ કરી શકો છો, પણ મારી પાસે નથી એટલે મેં ખાલી ડુંગળી, ટામેટા અને કોથમીર એડ કરી છે. તો આની બે હજી મને કન્સિસ્ટન્સી થોડી જાડી લાગે છે એટલે આપણે થોડું પાણી નાખી થોડી એડજસ્ટ કરી લેવાની છે. તો આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણો ગોલ બની ગયો છે. હવે આપણે નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા જે રોટલી લીધી હતી તે આપણે એક લઈ લેવાની છે. તેના ઉપર જ આપણે જે બેસનનો ગોલ બનાવ્યો છે તેને સ્પ્રેડ કરી દેવાનો છે. એક જ લેયરમાં આપણે તેને પાથરીશું. બધી સાઈડ એકદમ સરખો લેયર આવે એ રીતે આપણે આ બેટરને પાથરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધું જ બેટર સરસ રીતે પાથરી દીધું છે. અહીંયા આપણો આ રોટલીનો લેયર બનીને કમ્પ્લીટ છે. હવે આપણે આને શેકવાનો છે. તો આપણે તવા પર જ શેકીશું અને આ નાસ્તાને આપણે સાઈડમાં રાખી દઈશું અને એવી જ રીતે બીજી રોટલીને પણ આપણે તૈયાર કરી લઈશું. તો આપણે તવો લઈ લીધો છે. તો તવા પર આપણે અહીંયા બટર લગાવી દેવાનું છે. તો બટરની જગ્યાએ તમે તેલ કે પછી ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. બાળકો ઘી ખાતા હોય તો તમે અહીંયા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે બટર સારી રીતે લગાવી દીધું. હવે આપણે જે રોટલી લીધી છે તેને આપણે એકદમ એને આ રીતે જે ગોલ આપણે પાથર્યો હતો એ ભાગ નીચે અને રોટલી ઉપર એ રીતે આપણે તેને રાખી દેવાની છે અને ઉપર ઢાંકણ ઢાંકી આપણે તેને થવા દેવાની છે. તો લગભગ આપણે બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. હવે આપણે ઉપર રોટલી પર પણ થોડું બટર લગાવી દઈશું, જેથી આ રોટલી ખાવામાં સરસ લાગે. અહીંયા ઘી પણ તમે લગાવી શકો છો. તો તમારે બટર ઘી કંઈ ના લગાવવું હોય તો તમે અહીંયા તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો બટર મેં સારી રીતે રોટલી પર લગાવી દીધું છે. તો હવે આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો એકદમ હલકા હાથે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. અહીંયા બેસનનો ગોલ એકદમ સરસ રીતે ચડી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતનો એકદમ સરસ ચડી જાય પછી જ સાઈડ ચેન્જ કરવાની. હવે આપણે બાળકો માટે બનાવતા હોય તો થોડું ચટપટું તો બનાવવું જ પડે, એટલે આપણે અહીંયા થોડું ચીઝને ઉપર આ રીતે એડ કરી દઈશું. તો મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધું છે. તો પ્રોસેસ ચીઝને આપણે આ રીતે ખમણીની મદદથી ખમણી લેવાનું છે. અહીંયા તમે મોઝરેલા ચીઝ પણ એડ કરી શકો છો. તો બધી જ બાજુ એકદમ સરસ ચીઝ આવી જાય એ રીતે આપણે એને ઉપર સ્પ્રેડ કરી દઈશું અને હાથની મદદથી થોડું આપણે પોળું પણ કરી લઈશું, જેથી બધી જ સાઈડ આપણું ચીઝ આવી જાય. તો હવે આપણે આ પીઝા ઉપર થોડો પેરી પેરી મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, જેથી આપણો પીઝો ખાવામાં અને દેખાવમાં પણ એકદમ ટેસ્ટી બને. તો આ મસાલાથી આ પીઝાનો એકદમ ટેસ્ટી એવો ફ્લેવર આવશે. હવે આપણે આને ઢાંકી દેવાનું છે અને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો એકદમ સરસ રીતે તેને કવર કરી દઈશું. તો લગભગ પાંચ મિનિટ જેવું આપણે થવા દેવાનું છે અને પાંચ મિનિટ પછી જોઈ લઈએ તો આપણો પીઝો એકદમ સરસ રીતે અહીંયા ચડી ગયો છે, ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેને લઈ લઈએ અને એવી જ રીતે આપણે બીજી રોટલીને પણ તૈયાર કરી છે, તો તેને પણ આપણે એ જ રીતે બનાવી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા અહીંયા બે પીઝા બનીને તૈયાર છે. એકમાં મેં મસાલો વધારે નાખ્યો છે એટલે અને એકમાં મસાલો મેં ઓછો નાખ્યો છે. હવે આપણે પીઝા કટરની મદદથી આપણે આ પીઝો કટ કરી લેવાનું છે. તો તમારી પાસે પીઝા કટર ના હોય તો તમે ચાકુની મદદથી પણ કટ કરી શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે એવો આ રોટલીનો પીઝો બન્યો છે. સાચે જ ફ્રેન્ડ, આ ખાવામાં પણ એટલો ટેસ્ટી છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને તો બહુ જ ભાવશે, એની સો ટકા ગેરંટી. દરેકના ઘરમાં રોટલી તો વધતી જ હોય છે, તો આ રોટલીનો નાસ્તો એકવાર જરૂરથી બનાવી લો. સાચે જ ફ્રેન્ડ, એટલો ટેસ્ટી આ વધેલી રોટલીનો નાસ્તો બન્યો છે કે આને કહેવા માટે મારી પાસે કોઈ શબ્દ નથી, એટલો ટેસ્ટી બન્યો છે. તો તમે પણ આ વધેલીનો રોટલીનો નાસ્તો ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરો. બાળકોનેથી લઈ મોટા બધાને આ નાસ્તો ભાવશે અને બહારના પીઝા પણ ભૂલી જશે, એટલો આ ટેસ્ટી નાસ્તો છે. તો તમે પણ ફ્રેન્ડ્સ ટ્રાય ના કર્યો હોય તો એકવાર આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરો.
તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો આવી જ રેસીપી સાથે મળીશું આપણે નવી રેસીપી સાથે. Bye bye.